જો સણિયા સોળી પહેલી હતી બટા, આપણે ફેનિલ મદદ કરાવે છે. ફેનિલ નખ પાલિશ કરી દીધી અત્યંતાને, જો ભૂત થઈ ગયું. જન્માષ્ટમી ઉપર લાલા ભગવાને સામું જોઈ લીધું. દિવાળી સુધી આવું નવું કામ આવે ને તો આપણે દેહમાં આવવાનું છે ફટાફટ. આપણે છે ને અત્યંતાના આઠે આપણે એક લોટી પાણી નખાવશું, કારણ કે બાળકોને આશીર્વાદ દેવા શીતળાઈમાં આવે એમ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરું છું. તો મારો હાથ તો તમને ભારે ભારે લાગતો હોય કે ન લાગતો હોય મને ખબર નથી, પણ મને ભારે લાગે છે, કારણ કે મને થઈ ગઈ છે શરદી, ફૂલે ફૂલ તાવ આવી ગયો, શરદી થઈ ગઈ, બહુ તબિયત બરાબર નથી. પણ મેં થોડી ઘણી કટ મારીને વિડીયો શરૂ તો કરું. મારથી બહુ બોલાતું નથી, ધીમે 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 બોલું છું. અને અત્યંતા બેન જાય છે ટ્યુશનમાં, એ તૈયાર થઈ ગઈ. ફેનિલભાઈ હુતા છે, એને હજી નાવાનું બાકી છે. ફેનિલભાઈનું પાણી નાખ્યું છે. ફેનિલે ટ્યુશન જવાનું છે, પણ એને 10 વાગ્યા જવાનું, અત્યંતા 9 વાગ્યા જવાનું. તો અત્યંતાને ફૂલે ફૂલ ટાઈમ થઈ ગયો છે. અત્યંતા તૈયાર થઈ ગઈ બેટા? જો એ તૈયાર થાય જ છે.
હા, તમારે રાધા મને જાણ છે.
રાધા બનીને જવાનું છે.
હા.
હા, જો એને બી જય શ્રી કૃષ્ણ કરો પેલા. હાલો
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો? મજામાં?
મહેંદી બતાવી દે. જો રાધા બનવાનું છે ને તો મહેંદી લઈ લીધી આવી, જો મસ્ત લીધી ને મહેંદી આવી હારી ગઈ. અને ફેનિલ હૂતો છે હજી, એને ઉઠાડવાનો છે. બા બેહી ગયા છે કામ કરીને.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું જો ઢીંગુન મૂકવા જાઉં છું ટ્યુશનમાં. આજે એને રાધા બનવાની છે ને દીદુ.
અમે જો થોડી ઘણી તૈયારી તો કરી નાખી છે, કારણ કે થોડાક હાર ને એવું કાઢવાનું હતું તો કાઢી લીધું મેં.
હાલો.
પછી જો બપોર રાધા બનાવું ને તો એ તમને બતાવું કેવી બનાવું કેવો ને આગળ આગળ કન્ટિન્યુઅર બ્લોગમાં બન્યા રહેજો કે હું રાધા એને કેવી બનાવું છે. એમ સણિયા સોળી પહેરાવવાની છે, થોડી તૈયાર કરવી પડશે. તો પેલા હાર કામ કરી નાખી, કામ બામ કરી નવરા થઈને, કારણ કે 1 કલાકનો ટાઈમ વયો જાય છોકરાને તૈયાર કરી લઈને ત્યાં. જો હાર ને એવું કાઢી લીધું છે આમાં, ફૂલના હાર અને વેણી ને મસ્ત આપણે કાઢી લીધું છે. હજી બીજા હાર ને એવું બાકી છે. આ અંબોડો વાળશું, અંબોડામાં નાખવાનું છે અને આ ડોકમાં પહેરાવવાનું છે. આ સેટ તમને ખબર છે ફૂલના સેટની. તો જો આ રીતના ક્યાંક રાધાનો શણગાર બધો કાઢ્યો છે આપણે. હવે સણિયા સોળી એકાદી સોળી પહેરાવી દેવું. મસ્ત રાધા બનાવવાની છે આજે આપણે. હું કેવી રાધા બનાવવું એ તમે ખાસ કોમેન્ટ કરીને જણાવી દેજો અને કહેજો કે મારે અત્યંતા રાધા કેવી બની એમ.
પેલા કેમ
તો સારું, એ લોકોને સ્કૂલમાં છે આજે ફંક્શન, કારણ કે કાલે છે 15મી ઓગસ્ટ, એટલે 15મી ઓગસ્ટના દિવસે તો રજા છે એ લોકોને, કારણ કે તે ધ્વજવંદન કરવાનું હોય એટલે એ લોકોને કાંઈ ફંક્શન ને ન હોય તો જન્માષ્ટમીનું ફંક્શન આજે રાખવાનું છે. અને આજે ખાસ તમને કહ્યું કે આજે છે રાંધણ સેટ, કારણ કે આપણે શીતળાઈમાનો ખાસ તહેવાર છે. તો સાંજે ચૂલો બુલો ઠારવો પડશે, આખા દિવસનું રાંધવું પડશે. આજે અમારે તળાતું નથી એટલે અમે સાદું સાદું રાંધશું. જે રાંધીને એ હું તમને બતાવી. સારું, હાલ આપણે સવારનું કામ કરવા મળીએ. હવે અત્યંત સણિયા સોળી પહેરીને તૈયાર થઈ ગઈ છે ને બાકી બીજો બધો શણગાર કરવાનો બાકી છે. તો બિસ્કિટ ખાવા મળી, ભૂખી થઈ ગઈ છે ને 15 મિનિટની જ વાર છે, મારે 15 મિનિટમાં એને તૈયાર કરવાની છે. જો સણિયા સોળી પહેરી લીધી બટા, હાલો તૈયાર કરી દઉં ને હવે. હારું હાલો, તો આપણે એનું મેકઅપ ને બધું કરી નાખીએ, પછી તમને ફાઇનલ રાધાનો લુક બતાવું. તો આપણે અત્યંતાબેનને તૈયાર કરી છે ને એમાં મારે અંબોડાવાળી હેરસ્ટાઈલ બનાવવાની છે, કારણ કે રાધાને માથે ઓઢવાનું હોય તો સારું પડે આપણને. હારે ફેનિલભાઈ તે થોડી ઘણી આ મદદ કરવા મળ્યા છે. જો જય શ્રી કૃષ્ણ બટા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધું મજામાં? તમે જોડે શુભેચ્છા રાખું છું.
જો આપણે ફેનિલ મદદ કરાવે છે, ફેનિલ નખ પાલિશ કરી દીધી અત્યંતાને, જો ભૂત થઈ ગયું. આ રીતના હેરસ્ટાઈલ બનાવવાની છે આપણે, અંબોડાવાળી હેરસ્ટાઈલ બનાવી દઉં અત્યંતાને.
જમણ ફેની ભાઈ કરી દીધું.
તઈ ફેનિલભાઈ કરી દીધી. હારું હાલો, હવે હું અત્યંતાને તૈયાર કરી દઉં, ફટાફટ તૈયાર કરી દઈએ આપણે. તો આપણે અત્યંતાને તૈયાર કરી દીધી ને, જાઉં છું સ્કૂલે મૂકવા. ફેનિલ તૈયાર થઈ ગયો છે. ફેનિલભાઈ તો આ જ ડ્રેસમાં જવાનું છે કા અત્યંત આ બાજુ વહીએ તો બટા.
હેલો ટાટા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, બા ટાટા.
ટાટા, જય શ્રી કૃષ્ણ. જય મને ઉભો રે, હું આવું જ છું હમણાં.
હું જાવ એકલી.
હા તે હારું જવાયો જા. જો આવી જાક રાધા બનાવી છે આપણે અત્યંતાને કા, ચણિયા ચોળી પહેરાવીને મસ્ત રાધા બની ગઈ. હાલો મૂક્યા હો હવે.
હા, હું ક્યાં જાઉં?
હા તે હારું, હાલો બટા.
ટાટા દીધું.
મમ્મી જો કબૂતર બચું.
હે આઈ પછી જોહો આપણે. હાલો
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મજામાં જ હશો. તો આજે અમારા અત્યંતા છે ને આજ મસ્ત મજાની રાધા બનીને ગઈ છે. અને અમારો દીપકનો છોકરો છે જે આ યાજ્ઞિક, એ કાનો બન્યો. હે કાનો બન્યો ને એ કાનો બન્યો છે. તો મસ્ત મજાનો આજ ઉત્સવ છે સ્કૂલમાં, બહુ એટલે બહુ એન્જોય કરશે અને બહુ મજા આવશે. અને મસ્ત તૈયાર કરી દીધી છે એની મમ્મીએ કા. અને આજ તો જો મેડમને કઈ ટાઈમ મળશે નહીં બોલવાનો. જો આ ઢગલો થઈ ગયો આજ હાડીનો, બોલો ઘડીકમાં તો હાડીઓ આવી ગઈ કા.
કઈ નહીં, કામ થોડું ઘણું મળ્યું છે તો આપણે કરવું તો પડે છે.
ના ના, બહુ સારું થયું.
ધીમે ધીમે હાડીઓ બનાવશું, તમ તો બ્લોગ એ બનાવશું હો, વિડીયો બનાવશું.
હા, જે થાય ઈ. હા, વિડીયો તો બનાવવાનો ભાઈ.
વિડીયોમાં હાડી બનાવી હવે.
હા હા, હાચી વાત છે. મસ્ત મસ્ત હાડીઓ આવી ગઈ છે. એક સેમ્પલ બનાવ્યું હતું, પાસ થઈ ગયું કા.
હા સિમ્પલ પાઇસ થઈ ગયું ને, લોટ આપ્યો છે આપણને. હવે તો હાડીઓ બનાવવાની અને અમારું મશીન હાલશે ને એ તમને ખબર પડશે.
હા
પછી હું છે ને મશીન હાલતી હાલતી રીલે બનાવી.
હા હા, હાચી વાત છે.
કઈ નહીં, કામ આવ્યું છે તો સારું, આપણને ગમ્યું. જન્માષ્ટમી ઉપર લાલા ભગવાને સામું જોઈ લીધો. દિવાળી સુધી આવું નવું કામ આવે ને તો આપણે દેહમાં આવવાનું છે ફટાફટ.
હાચી વાત છે.
હમણાં ફટાફટ મને આવડી ગયું બોલતા, થોડુંક આવડી ગયું.
હે
આ તો ઘણો બધો અમારા ભાગે ઘરમાં આવી જશે. કેમ કે આમાં કોમેન્ટ હતી કે સોનલબેન મીઠાઈ નથી બનાવવાની એમ, તો મીઠાઈ બનાવવાની નહોતી, અમે રેડીમેડ લઈ આવ્યા છે.
ના,
મસ્ત મીઠાઈ લાવ્યા, મોહનથાળ, લાડવા, મોઢામાં પાણી છે, પાણી આવી જાય એવા.
આગળ જો તમને બતાવી દઉં. કાજુ કતરી તને લાવ્યા, મોતીચૂરના લાડુ લાવ્યા.
હા, અને તમારે બધાને હાથે મેઠમ કરવા આવવું હોય ને તો વહી આવજો અમારા ઘરે હાથે મેઠમ કરવા.
હા, સાચી વાત છે.
હા ભલે ભલે જવું પડે તમતાર, પણ આવતા હોય તમતાર આવી. મારે હા હોય એમ કે મેં પાછું લેવા જવું પડશે, પણ એક એક બટકો બધાય ખાવું.
હા, થોડું ટુકડો અહીંયા હરી ઢુકડો.
હા લે, હા, મસ્ત બોલ્યા હું.
બરાબર છે ને?
હા, હાચી વાત.
ટુકડો અહીંયા હરી ઢુકડો. આજ તમે થોડુંક ખાઓ, થોડુંક અમે ખાઓ, એમાં શું ફેર પડે? પેલા હું પંખો બંધ કરી દઉં, બરાબર? થોડું થોડું બધાય ખાઈ. અને હવે જો હું આ રીત બતાવું તમને, તો મારા મમ્મી અહીં બેસી ગયા છે. હું લાવ્યા બતાવો હાલો મને. અને જો મસ્ત મજાનું આજ તો રીંગણાનું, ભરેલા રીંગણાનું શાક હતું, મજા જ આવી જાય એમ, કાંઈ ઘટે એમ હતું નહીં.
જોવાનું જો રસ તો મને બહુ મજા આવી ગઈ એમ.
જો આ મોહનથાળ આવી ગયો છે
હા, ગૌશાળા ચોખ્ખું ગાયના ઘીનું, બહુ મસ્તીનો માવા જેવું.
ગાયના ઘીનું એમ. હા, અરે વાહ.
પછી કાજુ કતરી,
આ છે કાજુ કતરી. એટલે આ કાજુ કતરી ભાઈ અમે લાવતા જ નથી, કારણ કે આજે જ લાવ્યા, કેમ કે આ થોડીક મોંઘી પડી જાય.
તો
આ તો છોકરા હિસાબે આપણે લાવ્યા છીએ, 250 લાવ્યા છીએ એટલે બધાનું માન રહી જાય. અને આ છે મોતીચૂરના લાડુ, મોતીચૂરના.
મોતીચૂરના
અરે વાહ, હવે એટલું બધું લઈ આવ્યા.
ધાબા. અરે તું જવા દે
આ જો આને લાહા લાડવા ઘણા કહે, અમે તો આને ધાબાના લાડવા કહીએ.
ધાબા.
અમારે એ ડિસ્ટ્રિક્ટમાં ધાબાના લાડવા કહીએ. તો મસ્ત મજાનું બધું વસ્તુ લઈ આવ્યા છે. લાડવા વધારે છે, આ બધું 250 250 હોય છે.
આ હું આ છે મારી ફેની વસ્તુ વાલી.
તમને વાલી છે.
હા વાલો, આ ફેની લે ને મમ્મીને, આ એની મમ્મીને ને ફેની લે, કાજુ કતરી ફેની હાટું, એ બેન પારો હાટું.
હા, અને કાજુ કતરી હે આમાંથી છે ને ભાઈ અમુક વસ્તુ મને ભાવે, બાકી છે ને એટલે થોડું થોડું આમ મજા આવે, એવું નથી બહુ, એવું નથી કે ન ભાવે ને ભાવે, પણ થોડું થોડું મને પણ બધી તીખું હોય ને તો મને બહુ મજા આવી જાય.
અને આ તું ચાખીને પછી કે.
પંજાબી શાક હોય ને એવું બધું તો જામી જાય.
ગાંઠિયા લાડવા મજા આવે. હાલો બધા આઈટમ કરવા, મીઠાઈ ખાવા હાલો બધાય.
સાચી વાત છે.
તો બપોરે જો જમીન નવરા થઈ ગયા, ફેની પપ્પા વહી જશે કામે અને ફેની અત્યંત વહી જશે ભણવા. બા ઘડીક આરામ કરે છે. તડકા જેવું છે ને તો કપડાં હું લઈ લઉં, સુકાઈ ગયા છે તો મસ્ત કપડાં જો બધા સુકાઈ ગયા છે, કપડાં લઈ લઈ. અને જો ઘણા ટાઈમ પહેલા મેં તમને છે ને અહીંયા કબૂતર અને ઈંડા બતાવ્યા છે ને, બસ્સા થઈ ગયા છે, તો આજે પાછું તમને બતાવી દઉં. મસ્ત નાના 2-3 દિવસથી થઈ ગયા છે, તો આજ થોડાક બહાર નીકળ્યા તો હું બતાવું છું, ઝૂમ કરીને બતાવું તમને કેટલા મસ્ત જો બે બસ્સા છે કબૂતરના, એની માં કેટલું મસ્ત લાગે છે ને, સરસ. કઈ નહીં, મોટા થાય ને પાછા તમને બતાવી. બહુ મસ્ત એવા રમતા હોય ને 2-3 દિવસના થાય ને ત્યાં બધા જો આમ ખાવા કરે. માં નીચે મૂકી દે છે, જો બહાર કાઢ્યા પાછા. કઈ નહીં, અમારે તો જો પાછા આવ્યા છે, આવ્યું ને કેટલું મસ્ત છે. કઈ નહીં, તો મોટા મોટા થાય ને પાછા તમને ફરી વખત એક બતાવી, કારણ કે એટલા ક્યુટ ક્યુટ બચ્ચા હોય ને કબૂતરના, બહુ મસ્ત છે. હું તો કપડાં અમારા સામું જ પડે, હવે બેઠા હોય ને તો દેખાય બહુ મસ્ત. પણ કાગડાનું ધ્યાન રાખવું પડે, બપોર વચમાં કાગડો બાગડો આવે ને તો લઈ જાય. હમણાં અઠવાડિયું ધ્યાન રાખશું ને બસા ઉતરી જાય. સારું, કપડાને હું લઈ લઉં હવે.
તો હવે જો અમારા અત્યંતા બેન ને એ ભણીને ઘરે આવ્યા છે. અને આ જો ઓશિંતાની ખબર વગર મારી હતન તબિયત બગડી ગઈ. બોલો, બપોરે એકદમ ફ્રેશ હતું, કોઈ વસ્તુ કાંઈ નહોતું, અને કારખાને પોગ્યો ને નાકમાંથી પાણી પડવા માંડ્યું ને એટલી તબિયત મારી બગડી ગઈ ને એની વાત જવા ગયો. આ પોતે તો અમારી મેં હલવાઈ ગયેલી છે. ફેનિલભાઈ આવી ગયા કા
હા.
હવે આવ્યો ટ્યુશનનું બધું કમ્પ્લીટ કરી.
હા,
અને હતું બેને કેવો રહ્યો બટા આજનો દિવસ?
મસ્તી નામ.
હા, આજે તારે જો ને નિશાની છે બધી રાધા બનવાનો. મજા આવી હતી?
આમ જામુડો.
અંબોડો, અરે વાહ, કેવી મજા આવી મને કેતો ખરી.
બહુ મજા આવી હતી.
બહુ મજા આવી ગઈ હતી.
અમે ના પછી ગરબા લીધા હતા.
હે, તો સારું કહેવાય.
પછી આમ ફૂલથી રેમું હતું.
ફૂલથી રીમાતા
ફૂલ કાઢી કાઢી ફેંકવાના.
નો. તમારે ભાઈ કેવો હાલે છે?
રાજા બેહી ગયો.
હે, તું રાજા બન્યો તો?
રાજા. હા, નહીં, અત્યારે હું રાજા છું.
તો
સિંહાસન ઉપર બેઠો.
રાજા છો? હા ભાઈ, જો આ અમાર રાજા છે, જો સિંહાસન ઉપર બેઠો જો.
સિંહાસન ઉપર બેઠો.
અરે વાહ, રાજા કી જય હો.
અહીં જગ્યા નથી.
આ ભાઈ રાજા ભાઈ જગ્યા નથી. તારે હું પ્રધાન બનશો? હે, રાણી થોડી હોય, બેન તું તો એની બેન થા.
રાણી. બે.
જોયું ને, બે ભાઈ અહીંયા બેસી જશે. અને આ જો થોડું ઘણું કઈ કટિંગ બટિંગ હશે કરવાનું કા.
મારે બ્લાઉઝ એક દેવાનું છે, કારણ કે કાલે શીતળા સાતમ થાય છે તો બેનને પહેરવું છે, તો કે બ્લાઉઝ સીવી દેશે ને. તો સાંજે સીવવા બેહું પડે, કટિંગ અને જોડ્યું છે જે આખું બધાને બાકી છે તો પૂરું થાય તે હાસું ને. આપણે રાંધણ સેટની રસોઈ બનાવી નાખી, તો તમને બતાવું હું બનાવ્યું. બે શાક બનાવ્યા, ખીર બનાવી, રોટલી, રોટલા, ભાખરી, આપણે બધું કાલ ટાઢું ખાવાનું હોય એ બનાવી નાખ્યું. ચાલો અમે ખાવા બેસી જાય ને તમને બતાવી દઉં.
હાલો હાલો બતાવીએ. એ મસ્ત મજાનું બધું બનાવી નાખ્યું છે. અને એમાં એવું છે કે જો એની તબિયત હાવ બગડી ગઈ છે, મારી તબિયત બગડી ગઈ, માથે આવ્યો છે પરબ, અને હાલે કઈ દહ હુસતી નથી. હાલા હાલતા ચાલતા તબિયત બગડી જાય એટલે કઈ આમાં મગજ કામ કરતો નથી.
હમણાં પણ
કોઈ વસ્તુ કઈ ન હોય અને તબિયત બગડી જાય એટલે ઈસી જ મિનિટે હાવ બઠ્ઠા પડી જાય. હું આજ બપોર પછીનો માંડ માંડ કામે બેઠો. નાની અમારી એમ થઈ ગયું કા.
વાતાવરણ જ એવું છે તો. અને આપણે જો આ સુલાઈ ઠારવાના હોય, આજે રાંધણ સેટ છે ને, કાલે શીતળા સાતમ છે ને, તો આપણે બધા સુલા ઠારે, અમે સિટીમાં ગેસ ઠારશું, કારણ કે અહીં સુલા તો હોય નહીં આપણે, નકર રાખ ને બધું કાઢીને ઠારવાનું હોય.
હા હા, અમે ગેસ ઠારશું. હા
તો મસ્ત ખીર બનાવી આપણે સુકનની, તો શીતળાઈમાંની ખીર બનાવી અને આમાં કંટોલાનું શાક છે,
હા હા, જો કંટોલા આ દેશી મસ્ત, અને ભીંડો હોય છે.
રોટલા છે અને રોટલી છે અને ભીંડાનું શાક છે.
ભીંડાને છે ને, ભીંડાનું શાક તો હોય જ.
હા, જો ભીંડો.
જો
ભીંડો અથવા ડાંભો, ડાંભો કોઈ ઓળખતું હોય તો કહેજો.
ડાંભો, હા, દેહમાં આપણે ડાંભો હોય,
હા, તો કઢી કરે, ડાંભાની કઢી હોય, ખાટી હોય એટલે આપણે બે દિવસ સુધી ખાઈએ શકીએ.
ડાંભાની કઢી.
તો સારું, હાલો અમે જમવા બેસીને પછી આપણે સુલો ઠારી દઈએ. સારું, જો તો આપણે શીતળાઈમાનું નામ લઈને આપણે સુલા ઠારી નાખી મસ્ત. તો આપણે રંધાઈ ગયું છે બધું, અમે ખાઈ લીધું છે. આપણે જે ટાઢું રાખવાનું છે ને બધું મસ્ત ઢાંકી દેવું. સાંજે શીતળાઈમાં આવશે એટલે પ્રસાદ તરીકે તે ખાય અને બા કે ને એમને આપણે ઠારતા જવું. આ બે સુલા ઠાર દેવાના.
હા જો આ બે ચૂલા, આપણે ત્રણ ચૂલાનો ગેસ છે, એટલે આ ચૂલો મોટો છે, આ નાનો, ને આપણે ત્રીજો ચૂલો છે ને એ રાખજો, એટલે આપણે ચા પાણી કરવા હોય તો ઉપાધિ નહીં એમ.
હા છે
એ ચૂલો આપણે ઠારી, આ બે ચૂલો ઠારી
તો
વાહ, હકુબેન.
અને આપણે છે ને અત્યંતના હાથે તે આપણે એક લોટી પાણી નખાવશું, કારણ કે બાળકોને આશીર્વાદ દેવા શીતળાઈમાં આવે એમ.
જા.
બાળકોનું થાસું છે આમાં.
જય સીતારામમાં. દરેક બાળ બચ્ચાનું ધ્યાન રાખજો સીતારામમાં. ગામડા કેવાસી માતાજી
પગે લાગી લેવા સુલાને. હા,
કરજો.
આપણે અત્યારે સુલા જ ઠારવાના છે અને આની બધી પૂજા આપણે સવારે કરશું. શીતળાઈમાને આપણે કુલેર બનાવશું ને એ તમને હું કાલે બતાવી કાલના વિડીયોમાં. શીતળાઈમાની પૂજા કરવા જાઉં અને સુલાની પૂજા આપણે સવારે કરશું. કંકુના સાંડલા કરશું, નાગલા ચડાવશું, સુંદરી ચડાવશું, જે થાય એ રીતના પૂજા અમે કરશું. તો આ રીતના અમે સુલા ઠારી દીધા ને કોમેન્ટ કરીને, ખાસ કોમેન્ટ કરીને જણાવજો કે તમે કઈ રીતના ઠારો છો. અહીં સુલા તો ન હોય તો ગેસ હોય એટલે આપણે ગેસ ઠારી દીધો છે. સારું, તો આજનો વિડીયો આપણે કરશું પૂરો. જો વિડીયો તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા બ્લોગની સાથે. સુધી બધાને જય માતાજી, બાય બાય.